સોમવાર અમદાવાદ ખાતે થયેલી એર ઈન્ડિયા વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવનાર દિવંગતોના પરિજનોના ડીએનએ સેમ્પલ મેચ થયા બાદ નશ્વરદેહની તેમના પરિવારજનોને સોંપવાની કામગીરી ચાલી હતી રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટી તંત્રએ કરેલી વિશેષ વ્યવસ્થાના ભાગરૂપે નિયુક્ત અધિકારીઓ મૃતકના સ્વજનો સાથે મૃતદેહ લેવા માટે ગયા હતા દરેક મૃતદેહને લાવવા માટે એમ્બ્યુલન્સ પોલીસની ગાડી તેમજ મૃતકના સ્વજનો માટે અલાયદી ગાડીની વ્યવસ્થા કરવામાં આવી હતી આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા સુરત શહેરના અડાજન ખાતે રહેતા શાહ દંપતી ડૉક્ટર અમિતા શાહ અને ડોક્ટર હિતેશ શાહના ડીએનએ સેમ્પલિંગ મેચ થતા બાદ અમદાવાદ સિવિલથી એમ્બ્યુલન્સ મારફતે તેમના પાર્થિવ દેહને સાંજે પાંચ વાગ્યા કલાકે સુરત તેમના નિવાસ સ્થાને લાવવામાં આવ્યા હતા ડીએનએ સેમ્પલ મેચિંગથી લઈને અંતિમ સંસ્કાર સુધીની પ્રક્રિયામાં जिला वहीवटी तंत्र अने राज्य सरकार ना अधिकारी मृतकों परिजनों साथी सहानुभूति पूर्वक खड़े पगे रहा हता जिला वहीवटी तंत्र ना अधिकारियों पुलिस जवानों तथा परिवारजनों ने दिवंगतों ने श्रद्धांजलि अर्पण करी हती त्यारबाद जहांगीरपुरा कुरुक्षेत्र स्मशान भूमि खाते अंतिम संस्कार कराया हता सेवा टाइम गुजरात न्यूज एडिटर अजमल जाधव ब्यूरो रिपोर्ट सूरत